હાલો તો આપણે હે ને ધાણામાં પાણી હાલતો કરી દીધું છે. સવારમાં 8:40 થઈ છે, 8:30 પાવર આવ્યો છે. ધોરિયેથી આપણે કેરમ પૂગ્યું છે. આવા કંઈક આપણા ધાણા છે. અને આ જો મિત્રો, આજકાલ આપણે હળંગ કરી નાખ્યું છે. આપણે વસાળ ધોરિયો હતો, તો આપણે નાકો તોડ નાખ્યું છે. હું બતાવું તમને. આ નાકો આપણે અહીંયા આડું પાળી હોય ને એને આપણે નાખી દીધી છે. એટલે હું વાંથી હળંગ આવે એટલે વસાળ ધોરીએ પાણી લઈ આવવું નહીં. હળંગ આપણે કેરો આમને ઓલી સાઈડ નીકળી જાય પાણી. આવી રીતે કરી કાઢ્યું છે હળંગ, બરાબર. જો આમના કેરામાંથી આવે એટલે નીકળી જાય. જો આપણા ધાણા આવા કંઈક ધાણા છે. પાસ્તરા છે, આપણે આગતરા નથી બહુ, એટલે થોડાક નહીં હરખા દેખાય, હલકા રહે. થઈ જાય તો હારા, નહીં વાંધો આવે એમ તો. ખાંડી ખાંડી ઉતરી જાય, ખાંડી બારે ટપી જાય, નક્કી ન કહેવાય. આ છે આપણું હથિયાર અને પાણી વાળું. હાલો હમણાં તમને હે આપણું જીરું બતાડું. હવે આપણે આમાં છેલ્લું પાણી 2 દી પહેલાં પાઈ દીધું છે અને હવે આપણે આમાં હે ને પાણી પાવાનું નથી, હવે આપણે એમને પકવવાનું છે. તમે હમણાં જોઈ શકો છો આપણું જીરું કંઈક આવું કંઈક છે જીરું. જો આવું છે આપણું જીરું. હવે આપણે આમ પાણી પાણી પાવાનું નથી. મોઘરે આવી ગયું છે, ફૂલડે ફૂલને મોઘરે બહુ છે. તક તક તો આપણે જીરું મીણું છે બે હવા. તમને આખું આપણું જીરું બતાડવું, આખું ઘડું આપણું. ઓની પર શેટી દેખાય આપણે મરસી છે. સવારનો નજારો છે હો. જો આમ ઝાકળ ધમ ઝાકળ છે, આપણે દૂર ઝાકળ છે. જો આખા ખેતરમાં એક સરખું જ જીરું ઊભું છે ફૂલ. જો જો આવું કંઈક જીરું છે, ફૂલ આવી ગયા છે ધમ.
જો અહીં તમને જીરું બતાડું હમણાં ઘડીએ. જો ઝીણું ઝીણું મોગરામાં બેસી ગયું છે ફૂલમાં. આવું જીરું છે આપણું. આ માથલી આંકડી છે, આપણે વસાળા ધોરિયો નાખ્યો હતો. આ છોડવો કેમ છે? હાલો તો હવે આપણે એક નાની એવી રીલ બનાવી નાખીએ. હાલો વિડીયોમાં બના રહેજો. હાલો તો આપણે કાંગમાં પાણી હાલતું કરી દીધું છે અને આપણે ત્યાં જગ્યા રાખી નથી એટલે મરચીમાંથી જવું પડે છે. આ આપણે વસાળા ધોરિયો છે, આ તમને બતાવું ના જઈને. આપણે મરસીમાં આવીને પછી પલક ઉતારવાનું ચાલુ કર્યું છે. જો આવા કંઈક મરસા પાકી ગયા છે, મરસું ધોમ પાકી ગયું છે. જો તમને નીકળું મરચું જ દેખાતું હોય છે. મોબાઈલમાં તો મરસી નહીં સારી દેખાય, કારણ કે થોડીક પીળી પડી ગયેલી છે. હવે પાછી સુધરી ગઈ છે આપણી મરસી. વસાળે બહુ પીળી પડી ગઈ હતી. હવે પાછી નવી કોળ પકડી લીધી છે આપણે. હવે પાછા 10 દી જવા દઈએ, પછી પાછું એકાદો દવાનો છંટકાવ કરીશું. પાછી ફૂટ સારી થઈ છે, કોળી છે એટલે પાણી પાછું આપણે હાલે એમ છે એટલે વાંધો નહીં આવે. હું જોઈ લો મરચું કેમ પાક્યું છે મિત્રો, તમને ઝૂમ કરીને બતાવું. જો આવું કંઈક મરચું છે આપણી મરચીમાં. બીજી વીણી છે, હજી કાસા એટલા છે, કાસા નહીં બતાય ટાણે. જો જવાનડા જાય છે 3-4 પતંગ સકાવા આપણે અહીંયા માથે ઊંચાઈ જેવું છે. આ આપણા કાંગ છે, નહીં દેખાય તમને ઉગતા આવે એટલે હમણાં તમને બતાવું દેખાય હું નહીં કા મિત્રો. હવે બતાવે જો મિત્રો, આવા આપણા કાંગ ઉગી ગયા છે. જો જો હારું દેખાય છે.
હાલો તો આપણે એક નાકું ટોસવાનું છે, ટોસી કાઢીએ. આ આપણે ઉપલી આંકડી કાલે પાઈ હતી ને આ બાજુ કાલે પાયું છે. આપણે 5 નાકા રહી ગયા છે. જો 5 નાકા રહી ગયા છે ને આપણે અહીં પાણી આવી ગયું છે ધોરિયામાં. હમણાં તમને બતાવું. આપણે મરચીમાંથી પાણી આવે છે, જોવા આવે છે. જો પાણી પણ ઘા કરે આવે છે. હાલો તો આપણે છે ને આ નાકું દેવાનું છે અહીંયા આડું, તો એ નાકું દઈ દઈએ. પાણી જો આ બાજુ વળી ગયું છે. સારું હાલો તો.